નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Sankheda તાલુકા સમસ્ત વણકર સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા આજરોજ ક્રેડિટ સોસાયટી હોલ ખાતે ધોરણ દસ અને બારમાં સારા પર્સન્ટેજની સાથે ઉત્તીર્ણ થયા હોય તેવા વિદ્યાર્થીઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો, જેમાં પ્રમુખ શ્રી કંચન સાગર, મંત્રી શ્રી હિતેશ પરમાર, મહેમાન જગદીશભાઈ તલાટી, વસંતીબેન પટેલ, સુરેશભાઈ પરમાર, ક્રેડિટ સોસાયટી માજી પ્રમુખ મોહનભાઈ પરમાર, પ્રકાશભાઈ પરમાર સાથે તમામ જે લોકો છે તેઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવી વિદ્યાર્થીઓને નોટબુક, ચોપડા, પેન અને મોમેન્ટો, ટ્રસ્ટ સર્ટિફિકેટ તેમજ બેગ વિતરણ કરવામાં આવ્યું હતું.
સ્પાર્ક ટુડે ન્યૂઝથી નરેશ પરમાર. Vadodara શહેરમાં આજે કુબેર ભવન ખાતે જીએસટી ક્રેડિટ સોસાયટી છે, તેમાં સંખેડા તાલુકા સમસ્ત વણકર સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા એક સુંદર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટેનો કાર્યક્રમ કરવામાં આવે છે. ખાસ કરીને તમામ ટ્રસ્ટ કાર્યક્રમો કરતું હોય છે, ત્યારે સંખેડા તાલુકા સમાજ ટ્રસ્ટે તેમના વણકર સમાજના તેજસ્વી તારલાઓ કે જેઓ દસમા અને બારમા ધોરણની અંદર સારા પર્સન્ટેજ સાથે ઉત્તીર્ણ થયા હોય તેમને સન્માનિત કરવા માટેનો કાર્યક્રમ કર્યો છે. ત્યારે આજે ખૂબ જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા છે. સાથે સાથે તેમના સમાજના અને અન્ય મહેમાનો પણ ઉપસ્થિત છે. ત્યારે આજનો આ કાર્યક્રમ સુંદર દેખાઈ રહ્યો છે. સીધો આપણે આ કાર્યક્રમના પ્રમુખશ્રી છે તેમની સાથે વાત કરીશું. કાર્યક્રમના આજે જે પ્રમુખ છે એવા કંચનભાઈ સાગર સાહેબ સાહેબ સીધી વાત કરીશું. સાહેબ, આજનો કાર્યક્રમ શું હતો?
આજે સંખેડા સમસ્ત વણકર સમાજના તેજસ્વી તારલાઓ ધોરણ દસ અને ધોરણ બારની અંદર જેમણે બહુ સારા માર્કે ઉત્તીર્ણ થયા છે તેને સન્માન કરવાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. એમાં એ એકથી ત્રણ નંબર આવ્યા હોય એને ટ્રોફી અને ઇનામ વિતરણ માટે ચોપડા અને એ અને એ દરેકને સન્માનપત્ર બનાવવામાં આવ્યું હતું. સન્માન સન્માનપત્રથી સન્માન કરવામાં આવ્યા હતા અને સાથે સાથે જે જેણે પણ વધુ માર્ક મેળવ્યા હોય એવા તમામ વિદ્યાર્થીઓનું પણ સન્માનપત્ર અને ટ્રોફીથી અહીંયા સન્માન કર્યું હતું. આ ટ્રસ્ટ બે હજાર એકવીસથી નોંધાઈને પછી દર વખતે ધોરણ દસ, ધોરણ બારના વિદ્યાર્થીઓનું સન્માનનો પ્રોગ્રામ દર વખતે કરે છે. તેમ આ વખતે પણ મારા પ્રમુખપણા હેઠળ આવો એક પ્રોગ્રામ કરવામાં આવ્યો. આ પ્રોગ્રામની અંદર ઘણા બધા હાજર રહીને પ્રોગ્રામને ખૂબ દીપાવ્યો છે અને પ્રોગ્રામને અંતે ભોજન સમારંભ પણ રાખ્યો છે અને આ દરેક વિદ્યાર્થીઓનું ખૂબ હંપથી અને વ્યવસ્થિત અને સરસ રીતે આગળ ભણતર એમનું એ થાય અને એ એ આ એમના સન્માનને આધારે એ લોકોને લાગે કે મારે કંઈક હવે આગળ કરવું છે. કોઈક સાયન્સના સ્ટુડન્ટ હોય તો એને ડૉક્ટર કે આગળની કોઈ પણ જગ્યાએ જવું હોય, એન્જિનિયરિંગ સ્ટુડન્ટ હોય તો એને, કોમર્સ હોય તો સીએ, આપણા સમાજમાં નથી તો સીએ એ કરી શકે. એ જ્યાં સુધી સન્માનિત ના કરીએ ત્યાં સુધી એની અંદર કોઈક એ ના ઊભું થાય. અને બાબા સાહેબના વિચારોને અમે આગળ લઈ જવા માંગીએ છીએ. બાબા સાહેબ શિક્ષિત બનો એ નારાને અમે આગળ લઈ જઈને આ સમાજના બાળકોને અમે સન્માનિત કર્યા છે.
સીધી વાત કરીશું બીજા અહીંયા ટ્રસ્ટના પ્રમુખ છે દિનુભાઈને, કે પણ આ કાર્યક્રમ વિશે માહિતી આપે.
સંખેડા સમસ્ત વણકર સમાજ ટ્રસ્ટના નેજા હેઠળ આજરોજ સમાજના બાળકોમાં ધોરણ દસ, ધોરણ બારમાં જે ઉત્તીર્ણ થયા છે તેમની કારકિર્દી વધુ ઉજ્જવળ બને, વધુ આગળ વધે તે માટે તેમને સન્માનિત કરવાનો કાર્યક્રમ ટ્રસ્ટના આગેવાનો દ્વારા તેમજ અન્ય સમાજના અગ્રગણ્યો દ્વારા આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. લગભગ સમાજના વીસથી બાવીસ બાળકોને સન્માનિત કરવામાં આવ્યા છે અને બાળકો વધુ આગળ બને તે માટે સમાજના તમામ આગેવાનોએ તેમને પ્રોત્સાહન આપવા માટે પ્રયત્નો કર્યો છે અને તમામે શુભેચ્છાઓ પાઠવી છે.
સાહેબ, આ કાર્યક્રમ કરવામાં આવે છે એનો મુખ્ય ઉદ્દેશ શું છે?
સમાજનો બાળક વધુ આગળ વધે અને સમાજના બાળકોને, જે બાળકો અહીંયા આવ્યા નથી તેઓને પણ આ આ જોઈને એમને પ્રોત્સાહન મળે અને તેઓ પણ આ સન્માનિત થાય એ માટે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
અગાઉનો કોઈ કાર્યક્રમ છે સાહેબ આપનો? અગાઉના કોઈ કાર્યક્રમ?
હવે નેક્સ્ટ અમે એવું આયોજન કરી રહ્યા છીએ કે બાબા સાહેબના વિચારોને પણ અમારે બાળકોની અંદર પ્રેરિત કરે, એટલે બાબા સાહેબના જે પ્રતિમાઓ છે દરેક ઘર દીઠ અમે પહોંચાડવાના છે. બાબા સાહેબની પુસ્તિકા દરેક બાળકો એનાથી જ્ઞાન મેળવે અને બાબા સાહેબે કેવી તકલીફોમાં શિક્ષણ મેળવ્યું હતું, શિક્ષણ મેળવીને એમણે કેટલી બધી ડિગ્રીઓ, ન ગણાય એટલી બધી ડિગ્રીઓ મેળવીને આખું ભારતનું બંધારણ એમણે આપ્યું, એના વિચારો અમારે એના બાળકો સુધી પહોંચાડવા છે અને એ રીતે અમે આગળના બધા પ્રોગ્રામો કરીશું.
તો ખૂબ સુંદર. તો આ હતા ટ્રસ્ટના પ્રમુખ શ્રી, ઉપપ્રમુખ શ્રી. હવે દરેક સમાજની એક ઈચ્છા તો હોય છે કે તેમના વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થઈ અને કોઈ ડોક્ટરની પદવી મેળવે, એન્જિનિયરિંગની પદવી મેળવે, ત્યારે આજે સંખેડા તાલુકા સમસ્ત વણકર સમાજ સેવા ટ્રસ્ટે પણ ખૂબ જ કાર્યક્રમ કર્યો છે. સારો કાર્યક્રમ રહ્યો અને તેમને તમામ પધારેલા તમામ વિદ્યાર્થીઓને ખૂબ સફળતા મેળવે તેવી સ્પાર્ક ટુડે ન્યૂઝ તરફથી તેમને પણ અભિ અભિનંદન આપીએ છીએ અને આશા રાખીએ છીએ કે તેઓ પણ આ આ એમના કાર્યક્રમમાં ઉત્તીર્ણ થાય. સ્પાર્ક ટુડે ન્યૂઝથી નરેશ પરમાર. નરેશ.
હા.
તો આ હતા જે વિદ્યાર્થીઓ છે તે ભવિષ્યના કોઈ ડોક્ટર, એન્જિનિયર અને કોઈ રાજકીય પણ બની શકે છે. એવું નથી કે આ લોકો ચોપડાઓ જ વાંચી અને એમનું જીવન પૂરું કરશે, કોઈ રાજકીય ક્ષેત્રમાં પણ આગળ જઈ શકે છે. તો તમામને શુભેચ્છાઓ.